જિલ્લા કક્ષાએ સાયન્સ ફેર એટલે કે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara જિલ્લા કક્ષાના નેશનલ સાયન્સ સેમિનાર અને IT quiz પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે યોજાયો છે. મુખ્ય હેતુ ગ્રામ્ય શાળાના વિદ્યાર્થીઓના મનમાં વૈજ્ઞાનિક તપાસ, તર્કાત્મક અભિગમ કેળવણી, વિદ્યાર્થીઓની ક્ષમતાને બહાર લાવવાનું છે. પદ્મશ્રી ડોક્ટર મુની મહેતા, નિયામક ડોક્ટર જીતેન્દ્ર ગવલી, સંયોજક દિનેશ ગાંધી આજના સેમિનારમાં અગત્યતા સમજાવ્યું છે. કાર્યક્રમના પ્રારંભે જ IT quiz યોજાય છે, જેમાં ત્રણ બાળકોની પાંચ ટીમો મળી કુલ 15 બાળકોની રાજ્યકક્ષાની સ્પર્ધા માટે પસંદગી કરવામાં આવી છે અને ત્યારબાદ સાયન્સ સેમિનાર યોજાયો છે. આ સેમિનારમાં કૃત્રિમ બુદ્ધિમત્તા અને તેની સંભાવનાઓ અને ચિંતાઓ વિષય પર 10 જેટલા વિદ્યાર્થીઓ તેમના વિચારો પ્રગટ કર્યા છે. કૃત્રિમ બુદ્ધિમત્તાના વિષયના નિષ્ણાંત નિમેશ રાઠોડે વિદ્યાર્થીઓને તેમના વિચારો પ્રગટ કરવા માટે અભિનંદન પણ પાઠવ્યા છે. વિદ્યાર્થીઓને બિરદાવ્યા છે. વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું છે. બંને સ્પર્ધાઓના વિજેતા રાજ્યકક્ષાની સ્પર્ધામાં પણ ભાગ લેશે.
આગળ ત્યારબાદ
Siri and Alexa are the best example of narrow AI, and super smart robot are the example of general AI. There are lots of advantages of artificial intelligence.
આજના સમયમાં એઆઈનો ઉપયોગ હેલ્થ કેર
ખર્ચ ઘટાડે છે, કામગીરીને સુવ્યવસ્થિત કરે છે, નિષ્પક્ષ નિર્ણય લે છે, પુનરાવર્તન કામ કરવાનું ઓટોમેટિક કરીને માનવને
થશે. કોના માટે? જે ટેકનોલોજીને એડોપ્ટ નહીં કરે તે. બરાબર છે? બાકી બધાના પ્રયત્નો ખૂબ કાબિલેદાદ છે અને એમાં ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે.
આજે અમે તો પહેલાં અહીંયા સાયન્સ ફેર, જે કોમ્યુનિટી સાયન્સ ફેર હતું, એમાં અમે આવ્યા હતા. આજે અમને જેટલું અમે શીખ્યા છે, એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે અમને બહુ બધું જાણવા મળ્યું છે. સાથે સાથે અમારી જે કમીઓ છે, આજે અમે જે પ્રેઝન્ટેશન આપી છે એમાં અમારી ઘણી ઘણી કમીઓ છે એ અમને જાણવા મળી છે. અમારી જે ખામી છે એ કઈ રીતે સુધારવી, શું અમારે હવે એમાં એડ કરવાનું છે, એ બધું જાણવા મળ્યું. સાથે સાથે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીના એક સાથે એક નહીં પરંતુ અનેક ઉપયોગ પણ છે અને એના અનેક ગેરલાભ પણ છે, એ પણ આજે અમને જાણવા મળ્યા છે.
શું નામ તમારું?
મારું નામ તંઝીલ નિશા જાબીર અલી સૈયદ છે.
આજે ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી કર્ણાટકા દ્વારા અને Gujarat Council Science and Technology દ્વારા પુરસ્કૃત નેશનલ રૂરલ IT quiz Vadodara જિલ્લા માટે યોજાઈ, તેમજ Gujarat Council Science and Technology દ્વારા નેશનલ સાયન્સ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ બંને કાર્યક્રમોનો મૂળભૂત ઉદ્દેશ્ય ગ્રામ્ય વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે જિજ્ઞાસા જાગે અને શક્ય હોય ત્યાં વૈજ્ઞાનિક અભિગમ કેળવે અને પોતાની જીવનમાં યુઝ કરતા થાય એવા ઉત્તમ ઉદ્દેશ્યથી આ ઇન્ફોર્મેશન ટેકનોલોજી, જેના દ્વારા એ ભવિષ્યમાં પોતાનું કેરિયર પણ ડેવલપ કરી શકે એમ છે, એવા સુપેરું આયામો સર કરવામાં આવ્યા છે. Thank you very much.
ગુજકોસ્ટ દ્વારા અને IT TCS દ્વારા સંચાલિત નેશનલ ક્વિઝ IT national quiz માં અમે આવ્યા હતા અને તેમાં અમે IT ક્વિઝમાં ભાગ લીધો હતો અને તેમાં અમે સિલેક્ટ થયા અને હવે અમે રાજ્ય કક્ષા દ્વારા રાજ્ય કક્ષામાં હવે અમે જઈશું.
અહીંયા શું જાણકારી મળી તમને?
અમને IT વિશે ઘણું બધું શીખવા મળ્યું અને તેને અમે લોકો જીવા રોજબરોજમાં પણ હવે ઉતારીશું અને તેનો બને તેટલો લાભ લેશું.
શું નામ તમારું?
મારું નામ જાદવ પાર્થકુમાર દેવેન્દ્રભાઈ છે. હું જાસપુર શ્રી સમાજ વિદ્યાલય જાસપુરથી આવું છું.